નમસ્કાર. મહાસિદ્ધિ ફ્રી લાઈબ્રેરી હિંમતનગર આપ સૌને આવકારે છે, આપને પણ આમંત્રણ આપે છે. ડિજિટલ જ્ઞાન સેવાના આવા કાર્યક્રમમાં આપના જીવન અને સંદેશ વિશે મહાસિદ્ધિના આ સ્ટેજ ઉપરથી બે શબ્દ રજૂ કરવા, આપના બાળપણના સંસ્મરણથી લઈને આજ સુધીમાં જે કંઈ શીખ્યા છો તે આ સમાજ સામે રજૂ કરવાનું આમંત્રણ છે આપને. આ સંદર્ભે આજે ગુરુવાર તારીખ 5મી ડિસેમ્બર 2024એ મહાસિદ્ધિના મહેમાન બન્યા છે સીતવાડા પ્રાંતિજથી પધારેલા ડૉક્ટર શ્રી બલભદ્રસિંહ પ્રતાપસિંહ રાઠોડ, MA PhD. તેઓ સર્જક, સંશોધક અને સંપાદકની સાથે ફિલ્મી ગીતકાર, સંગીતકાર, ગાયક અને સંવાદ લેખક પણ છે. એમના પ્રકાશિત પુસ્તકો છે પાનેતરની ગંધ લઘુ નવલ, પછી લોકગીતોનું એક પુસ્તક થોડું થોડું તેજ મારું ચાંદલિયા, ઉત્તર ગુજરાતના કથા ગીતો, ઉત્તર ગુજરાતના ક્ષત્રિય સમાજના લગ્ન ગીતો તેમજ એમના પિતાશ્રી સ્વર્ગસ્થ શ્રી પ્રતાપસિંહ રાઠોડ સારસ્વતની સ્મૃતિમાં સારસ્વત અભિવાદન ગ્રંથ. એમની કદર રૂપે જે કોઈ સન્માન મળ્યા છે તેમાં બજાબા the daughter film માટે બેસ્ટ સંગીતકારનો ગુજરાત સિને મીડિયા એવોર્ડ મળેલ છે. તે રીતે સરદાર વલ્લભભાઈ પટેલ આયર્ન એવોર્ડ 2021, ભારતીય સ્વતંત્રતા સંગ્રામ રાષ્ટ્રીય સંગોષ્ઠી તેમજ અરવલ્લી પ્રકાશન હિંમતનગર દ્વારા પણ એમને સન્માનિત કરાયેલ છે. તો આવો આપણે આ વિદ્વાન સાહિત્યકાર, લોક સાહિત્યકાર ડૉક્ટર શ્રી બલભદ્રસિંહ રાઠોડનું ટૂંકું વક્તવ્ય સાંભળીએ. જીવન મારું, મારો સંદેશ.
નમસ્કાર, હું ડૉ.બલભદ્રસિંહ રાઠોડ આપ સર્વને આ સરસ મજાના કાર્યક્રમમાં આવકારું છું. મહાસિદ્ધિ લાઈબ્રેરી હિંમતનગર અને એના કર્તા હર્તા શ્રી વિજય કૃષ્ણ અરટોરા, આજે એમની આ નિસ્વાર્થ નિર્વ્યાજ કર્મભૂમિમાં આવવાનો પ્રસંગ બન્યો. એક એનર્જીથી ભરપૂર આ જગ્યામાં હું રોમાંચિત થયો છું. આજે તારીખ 5/12/2024. સદભાગ્ય એ રીતે ગણીશ કે આજે મારા પિતાજી, પૂજ્ય પિતાજી શ્રી પ્રતાપસિંહ રાઠોડ સારસ્વત કવિની પુણ્યતિથિ છે અને એ નિમિત્તે જીવન અને સંદેશ, જીવનનો સંદેશ એ વિશે મારે વાત કરવાની આવી છે. એટલે મારા માટે તો મારા આદર્શ મારા પિતાજી જ હતા, આજે પણ છે. અને એ એવું જીવ્યા છે એટલે એ લઈને હું ચાલું તો એમાં કશું ખોટું થવાનું નથી કે ખોટું છે નહીં. તો હું ત્યાંથી જ શરૂ કરીશ મારી આ વાત. મારા પૂજ્ય પિતાજી હાઈસ્કૂલમાં આચાર્ય હતા, પણ એ જ્યારે નિવૃત્ત થયા ત્યારે એમના ખાતામાં પૈસા નહોતા, બેંક બેલેન્સ નહોતું, કોઈ બંગલો નહોતો, કોઈ ગાડી નહોતી. એવું કેમ? તો મેં જોયું છે, કારણ કે અમે તો એમના ખોળામાં મોટા થયા છીએ, એમણે અનુભવેલા અભાવો જોયા છે અને સબળતા પણ જોઈ છે, પણ એવું જીવ્યા છે એ હું એકલો કહું છું એવું નહીં, એમનું સમગ્ર મિત્રવર્તુળ, ઘણા બધા સાહિત્યકારો પણ એના સાક્ષી છે. એવું જીવન કોઈક ઋષિ મુનિ જીવી શકે. સાવ નિસ્વાર્થ ભાવે નિર્વ્યાજપણે એ લોકો માટે જીવ્યા છે. તો એમના જેવું જીવવાનો પ્રયત્ન હું કરું છું અને કરતો રહીશ. એમણે ક્યારે કોઈ અપેક્ષાઓ મોટી રાખી જ નહીં. ગામડાના એક ખૂણામાં સાબરમતીને કિનારે ધૂણી ધખાવી કવિતાઓ કરતા રહ્યા અને એમને પોતાના આત્માને રાજી રાખ્યો. વિધુર થયા પછી 30 વર્ષ એમણે ભક્તિ યોગ જ આદર્યો, લોકો માટે જીવ્યા. તો આજે જીવન એટલે શું, જીવવું એટલે શું, જીવનનું મહત્વ શું, કઈ રીતે જીવવું, એ આપણને પુસ્તકો શીખવે એવું નથી માનવું. કોઈકનું જીવન જોઈને આ અનુભવનું ભાથું છે, એમાંથી કશું શીખવા મળે છે. પુસ્તકીય જ્ઞાન એ તો પોપટિયું થઈને બાજુમાં રહેશે, પણ જે આપણે નજરે સામે જોયું છે, જે અનુભવ્યું છે, એ જ ખરું. અનુભવ સિદ્ધ જ્ઞાન એ મોટું જ્ઞાન છે. મેં પણ બાળપણથી એ જોયું છે. એક રોટલામાંથી ત્રણ ભાગ લોકોને આપી દે એવું એમનું જીવન. અને અમે પણ એ જ સંસ્કાર પામ્યા. અમે એવી કોઈ સંપત્તિ નથી કમાયા જે સ્થાવર જંગમ કહેવાય, પણ પિતાજી પાસે સાત્વિકતાનું જે વિત્ત છે એ અમે પામ્યા છીએ. અને આજે પણ એ પરંપરામાં જીવવાનો જે અમે યોગ કરીએ છીએ, પ્રયોગ કરીએ છીએ, એને કારણે ઘણું બધું વેઠવું પણ પડ્યું છે. આજે મને, હું સતત સંઘર્ષ કરતો રહ્યો છું અને ક્યાંય અવળા રસ્તે ફંટાઈ ના જવાય એના માટે સતત એમની મૂર્તિ મારી આંખો સમક્ષ રાખું છું. નહીં તો આજે તમારે આર્થિક રીતે સદ્ધર થવું એ બહુ મોટી વાત નથી, ઘણા બધા રસ્તા છે, પણ ત્યાં પિતાજીનું નામ, પિતાજીની મૂર્તિ આગળ આવીને ઊભી રહેશે. અને વર્ષોથી, આજનો નહીં, વર્ષોથી હું સંઘર્ષ કરતો રહ્યો છું. આજે દિલ ખોલીને વાત કરવાનો એક સરસ મોકો મળ્યો છે મને. પિતાજીને એક આશા હતી કે હું ક્યાંક સારી કોલેજમાં લેક્ચરર બનું, પણ હું એમને છોડીને એ ગામ છોડવા તૈયાર નહોતા અને હું એમને છોડવા તૈયાર નહોતો, અને એને કારણે મારે ઘણું બધું ગુમાવવું પડ્યું. પણ એ બધું માફ. એમના જે એમણે ચીલો ચાતર્યો હતો એ જ રસ્તે જવાનો આજે પણ હું પ્રયત્ન કરું છું. જીવન કેવું, કઈ રીતે જીવાય એ હું એમની પાસેથી શીખ્યો. સાહિત્યના સંસ્કારો, સંગીતના સંસ્કારો, કારણ કે સારા ગાયક હતા, મોટા કવિ હતા, અને આધ્યાત્મિક લેવલ પણ એમનું ઘણું બધું ઊંચું.
એ એમણે અનુભવ્યું અને એનું ભાથું અમને આપ્યું છે, અમારા સમાજને આપ્યું છે, અમારા કુટુંબને આપ્યું છે. પણ સાચા માણસની કદર પહેલા પણ નહોતી અને આજે પણ ઓછી થાય છે. માત્ર પૈસાનું મૂલ્ય. અત્યારે રૂપિયા નિષ્ઠ સમાજ છે. તમારું મૂલ્યાંકન તમારી વિદ્વતાથી નહીં, તમારી પાસે કેટલી મિલકત છે એનાથી થતી હોય છે. આપણો સમાજ અને સાહિત્ય એની વાત કરું, થોડોક મુદ્દો આખો જુદા વિષય પર લઈ જાઉં છું, પણ મને કહેવાની ઈચ્છા છે. સાહિત્ય અને સમાજ, ગાંધી બાપુ કહેતા કે કોશીઓ પણ સમજે એવી ભાષામાં સર્જન કરવું. વિદેશી પ્રવાહોના સાહિત્ય પ્રકારો આવ્યા, એના પૂરમાં બધા તણાયા અને જે મૂળ આપણું સાહિત્ય હતું, આપણી જે પરંપરા હતી, આપણી જે ભાષા હતી, આપણી જે બોલી હતી, એમાંથી એ જુદી તરફ ફંટાયા. અને આજે પરિસ્થિતિ એવી છે કે કોઈ વાચક નથી કે કોઈ સાંભળનાર નથી. સાહિત્ય અને સમાજમાં મોટો ભેદ પડી ગયો, મોટી ખાઈ પડી ગઈ છે. એનું કારણ એક જ છે, આપણે એવું સાહિત્ય રચવું જોઈએ, એવું સાહિત્ય સર્જવું જોઈએ કે જેનાથી લોકોને પોતાપણું લાગે. પણ એવું આજે ઘણું બધું ઓછું થતું ગયું છે. એક બાજુ આ સોશિયલ મીડિયા, હાઈટેક વિચારસરણી લોકોની થઈ ગઈ, એટલે તો એ નિમિત્તે હજી પણ હું કામ કરવા માંગુ છું ને આજે પણ લોક સાહિત્ય, લોક બોલી, જેમ આપણે અત્યારે ગુજરાતી ભાષા સાચવવાની એક ચિંતા કરે છે આખો એક સમાજ, એક વર્ગ, કે અંગ્રેજીના આ પૂરમાં આપણી ભાષા તણાઈ જશે. પણ હું તો એ ચિંતા કરું છું કે ભાષા તો છે જ, શિષ્ટ ભાષા, પણ લોક બોલી પણ હવે પૂરી થવા માંડી છે. આજે લગ્ન ગીતો હોય, ગાણા કહેવાય, લોકગીતો હોય, એ બધું ક્યાં છે? એ બધું પૂરું થઈ ગયું છે. આજે લગ્નમાં શું છે? ભાડાના ગાયકો, એમ બધું ભાડાનું હોય છે. એક ઉદાહરણ તરીકે એક નાનકડું એક ગાણું જે હું મારા દરેક વ્યાખ્યાનમાં કહું છું લોક સાહિત્યના, એ જરા એમાં કેટલું ગજવું છે એની વાત કરી છે મારે.
આપણે લગ્ન પહેલા વરધાના ગાણા કે વરદના કે શુકનના ગાણા કહેવાય. લગ્ન પહેલા 15 દિવસ પહેલા એ ગાવાનું શરૂ થાય. તો એવું એક ગાણું, ઉમરોઠ વચ્ચે ખજૂરી રે, વધી વધી જાય રે અગનાશ, જેણો જગ માંડ્યો રે. ઉમરોઠ વચ્ચે ખજૂરી, વધી વધી જાય અગનાશ, જેણો જગ માંડ્યો. હવે આ લોકગીત કે ગાણું એ આપણા વડવાઓએ, જે નિરક્ષર હતા, અભણ નહીં કહું, નિરક્ષર કહું છું, સમજણથી ભરપૂર હતા, એમનું રચેલું છે આ ગાણું. હિન્દી સાહિત્યમાં દેહલી દીપક નામનો એક અલંકાર આવે છે. દેહલી એટલે ઉંબર અને દીપક એટલે ઉંબર પર પ્રગટાવેલો દીવો. અહીં જુઓ, આપણા એ ગામડાના સમાજે શિષ્ટ સાહિત્યની તદ્દન વિરોધમાં લોકબોલીમાં કેવી અદ્ભુત રચના કરી છે. ઉમરોઠ વચ્ચે ખજૂરી. હવે તો ઉંબર છે જ નહીં, એટલે નવી પેઢીને તો ખબર પણ નહીં કે ઉંબર એટલે શું, ઉમરોઠ એટલે શું. તો ઉંબર પર ખજૂરી વાવી હોય તો ક્યાં સુધી એને ત્યાં રાખી શકાય? તો એની પણ એક મર્યાદા છે કે ભાઈ, 12 શાક સુધી ખજૂરી વધે એટલે એને ત્યાંથી બીજે પ્લાન્ટ કરવી પડે, બીજે રોપવી પડે. અહીં દીકરી માટે આ સરસ મજાની કલ્પના, ઉપમા આપી છે આ લોકોએ કે દીકરી એ ઉંબર પરની ખજૂરી એટલે ઉંબર પરનો દીવો છે, એ સાસરી પક્ષને પણ અજવાળે છે અને પોતાના પિયર પક્ષને પણ અજવાળે છે. તો એ દીકરી જ્યારે એ વયસ્ક થાય, પરણાવવા લાયક થાય, ત્યારે એને ત્યાંથી એ ખજૂરીને ત્યાંથી ઉપેડીને અજાણા દેશમાં, અજાણા પ્રદેશમાં, અજાણા લોકમાં, અજાણા વાતાવરણમાં એને રોપવામાં આવે છે. એને ત્યાં કોઈને ઓળખતી નથી, છતાં પણ એ આખું પોતાનું કરીને ત્યાં એની જિંદગી કાઢી નાખે છે. તો આ દીકરી ખજૂરી એટલે દીકરી, ઉમરોઠ વચ્ચે ખજૂરી, તો વધી વધી જાય ગણાશ, જેણો જગ માંડ્યો. લગ્નને યજ્ઞ કીધો છે. લગ્ન જેણો જગ માંડ્યો, સૂક્ષ્મ યજ્ઞ. તો આ જે તાકાત છે લોક બોલીની, લોક ગાણાની, એનું અત્યારે એક મિશન લઈને એનો યજ્ઞ પેટાવીને હું બેઠો છું.
તો સાહિત્ય અને સમાજ જો એકબીજા સાથે સંકળાયેલા રહેશે તો સાહિત્ય જીવશે અને આપણે પણ જીવીશું. પછી વાત કરું સંગીત અને સાહિત્યની. સાહિત્ય અને સંગીત, સંગીત અને સમાજ. આપણે જન્મથી માંડીને મૃત્યુ સુધી સતત સંગીતમાં વણાયા કરીએ છીએ. આપણા જન્મ પહેલા રાંદલ તેડાવવાનો વિધિ, પછી ગર્ભાધાન સંસ્કાર, એના ગીતો, એના ગાણા, જન્મ સમયના ગાણા, અને એ પછી તો આખા તમે જીવનની ગતિ જુઓ, લગ્ન છે, આ છે, તે છે, દરેક પ્રસંગો સંગીત આપણી સાથે જ હોય છે. જીવનના જે ત્રણ મહત્વના પ્રસંગો છે, જન્મ, લગ્ન અને મૃત્યુ, એમાં એકમાં જ આપણે ભાગીદાર બનીએ છીએ, માત્ર લગ્નમાં. બાકી જન્મમાં પણ એ સંગીતમાં આપણે ભાગીદાર નથી બની શકતા અને મૃત્યુ પછી પણ મરસિયા રૂપે આપણી યાદોને ગવાય છે, એમાં પણ આપણે સંકળાયેલા નથી હોતા. તો સંગીત અને સમાજ, સમાજ સતત સંગીત સાથે જોડાયેલો છે અને એ એને ટકાવી રાખે છે. એ પછીનો હું ચર્ચા કરું તો ધર્મ અને સમાજ. હમણાં જે જીવન સંદેશની વાત થઈ આપણે, ધર્મ એટલે શું? બધાની વ્યાખ્યાઓ ધર્મની અલગ અલગ હોય છે. આપણા વેદો, પુરાણો સતત એને વ્યાખ્યાયિત કરતા આવ્યા છે, પણ સમાજે સમાજે, યુગે યુગે, કાલાંતરે એની વ્યાખ્યાઓ બદલાતી રહેશે. લોકો બદલે છે, એને તોડી તોડી મરોડીને નવી વ્યાખ્યાઓ બનાવે છે. પણ ધર્મ એટલે જેમ સંત માટે કહેવાય, સંતની વ્યાખ્યા શું? તો જે શાતા પમાડે એ સંત, એનાથી બીજું કશું ના હોઈ શકે. અત્યારે લોકો ધાર્મિક બન્યા છે, એટલા બધા ધાર્મિક બન્યા છે કે મંદિરોમાં જગા નથી મળતી.
મંદિરોમાં જગા મળતી નથી, એટલી બધી ભીડ હોય છે. તો ખરેખર એ આધ્યાત્મિકતા છે, એ ધાર્મિકતા છે કે પછી બીક છે, ભીરુતા છે, એ મને આજે નથી સમજાવ્યું. સાચી ધાર્મિકતા ક્યાં છે કોઈને ખબર જ નથી. શું મંદિર જવામાં ધાર્મિકતા છે તમારી? તમે પહેલા આચરણ કરો. કોઈ પણ અત્યારે કેટલા બધા કથાકારો ફૂટી નીકળેલા છે, આખા પંડાલે પંડાલ હજારો લોકો બેઠા હોય છે, અને પછી જેવી કથા પૂરી થાય એટલે એ બધું સ્મશાન વૈરાગ જેવું હોય, બધું ત્યાં ખંખેરીને પાછા ઘેર આવી જાય. પણ એની અસર આપણને એટલા માટે નથી થતી કે જે કહેનાર છે એ પોતે સ્વયં સિદ્ધ છે ખરા? આપણા પાંડુરંગ શાસ્ત્રીજી એનો જે વાત કરો તમે, તો એ ઘેર ઘેર જઈને જે દીવો પ્રગટાવવાની વાત કરી, પણ એવું કરનાર કેટલા આજે? કથામાં કથાઓ કરનારા પોતે આચરણ કરે છે ખરા? આ જરાક વિવાદાસ્પદ કહેવાય, પણ મારે કહેવું પડે છે કે સાચા ધર્મની વ્યાખ્યામાં જ્યારે ખરો સમય આવે, ખરી કટોકટી આવે, તો બધા ચૂપ થઈ જાય છે. કોરોના જેવો મહાકાળ, મહાદૂષણ આવ્યું, એવી તો ઘણી બધી તકલીફ આવે ત્યારે બધા ક્યાં છુપાઈ જાય છે. તો માણસને ટકાવી રાખવા માટે, માણસને જીવાડવા માટે કેવી કેવી વિભૂતિઓ આપણે ત્યાં થઈ ગઈ છે. એમાં અહીં તો પાછો આ લાઇબ્રેરીમાં એ બધી મૂર્તિઓની સામે બેઠો છું, ચારે બાજુ એમની ચેતના વિલસી રહી છે, એવી આ જગ્યા પર બેસીને મારે અત્યારે હું વાત કરી રહ્યો છું. તો ધર્મ, સાચો ધર્મ કયો? તમે એને આચરણમાં લો તો એ ધર્મ. માત્ર વાતોના વડાણ કરવાથી એમાં કશું થાય નહીં, એ માત્ર પોકળ સાબિત થાય છે. માત્ર થોથા વાંચવાથી કશું નહીં થાય. એમાંથી તમે તમારામાં આચરણમાં મૂકો તો જ કશુંક પમાય. તો અત્રે હું ભલે આમ ત્રુટક વાતો થઈ, થોડીક અસંદિગ્ધ વાતો પણ થઈ ગઈ હશે, પણ અહીં હું અટકું. મને આશા છે કે જે કંઈ થોડીક વાતો થઈ એ આપને ગમી હશે. આભાર.